Parshottam Rupala, Parshottam Rupala नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। રદ કરો, રદ કરો.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન મામલે સમગ્ર ગુજરાતમાં વિરોધ યથાવત છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં સામાજિક, યુવા અને અગ્રણીઓએ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મેઘરજ તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેની માંગ સાથે મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અ, અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે, એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે એ અમારી આપને મીડિયા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, અમારી એક જ માંગણી છે, એના સિવાય અમારી કોઈ માંગણી નથી. પરસોત્તમ રૂપાલા.
પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે આ સાંસદના પદેથી નિવેદન હતું કે રાજપૂત સમાજની દીકરીઓ તથા બહેનો વચ્ચે આ ટિપ્પણી કરવામાં આવી, એ એક આટલા પદાધિકારી નેતા તરીકે યોગ્ય નથી. અને ભાજપના કહેવા અનુસાર સી આર પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું કે રાજપૂતો મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાને માફ કરે, એ રીતના રાજપૂત સમાજનું પણ કહેવું છે કે સી આર પાટીલ સાહેબ આપ અને તમામ ભાજપનું આલા કમાન્ડ મોટું મન રાખીને પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ કરે.